રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ફરજ બજાવતા તેત્રીસ પોલીસ સબ ઈન્સપેક્ટરોને PI તરીકે હંગામી બઢતી આપવામાં આવી છે. જેમાં મોરબી, પોરબંદર, બનાસકાંઠા, સુરત, કચ્છ સહિત રાજ્યભરના અલગ અલગ જિલ્લામાં ફરજ બજાવતા બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણના પોલીસ કર્મીને બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટર વર્ગ બેમાં બઢતી આપવામાં આવી છે. રાજ્યના ડીજીપી વિકાસ સહાયે તેત્રીસ પોલીસ કર્મીઓને બઢતી આપતા હવે તેઓના પગાર ધોરણમાં પણ વધારો થશે. અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં ઓગણીસ વર્ષના યુવકે પાંચમા માળેથી મોતની છલાંગ લગાવી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત આ યુવકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન જ તેનું મોત નીપજ્યું હતું. યુવક ઓનલાઈન ગેમમાં છત્રીસ હજાર રૂપિયા હારી ગયો હતો, જેથી પિતાએ ઠપકો આપતા યુવકને લાગી આવ્યું હતું. જે બાદ તેણે મહેતા કોમ્પ્લેક્સના પાંચમા માળેથી પડતું મૂકી આત્મહત્યા કરી લીધી હતી. સમગ્ર મામલે પોલીસે મૃતકનો મોબાઈલ ફોન એફએસએલમાં મોકલીને આગળની તપાસ શરૂ કરી છે. અમદાવાદમાં ફરી એકવાર એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બોમ્બ હોવાની ધમકી મળી હતી, જેને પગલે સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ ગઈ હતી અને તપાસ શરૂ કરવામાં આવી હતી, પરંતુ તપાસ કરતા કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી ન હતી. જોકે આ ધમકીના પગલે કોંગ્રેસના અધિવેશનમાં આવનાર રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના ચાર્ટર પ્લેનને પહેલા તો ઉતરવાની મંજૂરી અપાઈ ન હતી, પરંતુ તપાસ બાદ મંજૂરી આપવામાં આવી હતી, જેને કારણે ચાર્ટર પ્લેનને ઉતરવામાં વિલંબ થયો હતો.